ટ્રકમાં પશુની આડમાં દારૂ હેરાફેરી કરતા ખેપિયા પારડી પોલીસના હાથે ઝડપાયા. પશુ ભરેલી ટ્રકને પોલીસે રેટલાવ હાઈવે પર રોકી તલાશી લેતા પશુ સાથે મળ્યો દારૂનો જથ્થો. દારૂબંધી ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે ખેપિયાઓ અવનવી યુક્તિ અજમાવી પોલીસથી બચવાનો પ્રયત્ન કરતા હોય છે, ત્યારે પોલીસ પણ આવી યુક્તિઓ સામે પોતાના સૂઝબૂઝથી આવા તત્વોના પ્લાનિંગ પર પાણી ફેરવી દેતા હોય છે. આવો જ એક દારૂ હેરાફેરીનો પર્દોફાશ પારડી પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે, જેમાં ટ્રકની અંદર પશુઓ સાથે વિદેશી દારૂનો જથ્થો સંતાડી દારૂ હેરાફેરી કરવામાં આવી રહી હતી, જેનો પર્દાફાશ કરી પારડી પોલીસે દારૂ અને ટ્રક મળી કુલ્લે રૂપિયા પંદર લાખ બોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કરી ત્રણની ધરપકડ કરી છે. જ્યારે ટ્રકમાંથી મળેલા આઠ પશુઓને સાર સંભાળ માટે ઉમરગામ મૂકવામાં આવ્યા છે. પારડી પોલીસ મથકના પીઆઈ જી આર ગઢવી તેમના સ્ટાફ સાથે રવિવારના રાતે પેટ્રોલિંગમાં ફરતા હતા, જે દરમિયાન તેઓને મહારાષ્ટ્રથી ટ્રક નંબર આરજે એકવીસ જીસી નવ્વાણું સત્તાવીસમાં દારૂનો જથ્થો ભરી મહેસાણા ઊંઝા ખાતે લઈ જવાના હોવાની બાતમી મળતા પારડી પોલીસ રેટલાવ હાઈવે પર વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળી ટ્રક રાતે અગિયારેક વાગ્યા આવતા પોલીસે અટકાવી હતી, તો સૌપ્રથમ ટ્રકમાં બે ગાય અને છ જેટલી ભેંસો મળી આવી હતી, જે અંગે ટ્રકમાં સવારોએ પરમિટ પણ રજૂ કરી હતી. પરંતુ આ ટ્રકમાં દારૂ હેરાફેરી કરવામાં આવતી હોવાની માહિતી હોવાથી પોલીસે ઝીણવટભરી તલાશી લેતા ટ્રકમાં અંદરના ભાગે વિદેશી દારૂની બોટલ નંગ પાંચસો ને નવ, જેની કિંમત રૂપિયા એક લાખ બાસઠ હજાર સાતસો પિસ્તાલીસનો જથ્થો મળી આવતા પોલીસે ટ્રક ચાલક દીવાનજી સોવનજી ઠાકોર ઉંમર વર્ષ એકતાલીસ, વણવીરજી ગંભીરજી ઠાકોર ઉંમર વર્ષ છવ્વીસ, કરણજી મંગાજી ઠાકોર ઉંમર વર્ષ વીસ, ત્રણેય રહે પાટણ, તાલુકો સરસ્વતી, વાઘવોડા થાણાની ધરપકડ કરી હતી અને ટ્રકમાંથી મળી આવેલા આઠ જેટલા પશુઓને સાર સંભાળ માટે એચએએલ ઉમરગામ ખાતે મૂકવામાં આવ્યા છે. અને આ દારૂ હેરાફેરીમાં સંડોવાયેલા હરીશ ઉર્ફે ભૂરો ઇસ્માઈ ગઢિયા રહે પાટણ અને સુનિલ રહે ઊંઝા મહેસાણાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. હાલ તો પોલીસે ટ્રક અને દારૂ મળી કુલ્લે રૂપિયા પંદર લાખ બોતેર હજાર સાતસો પિસ્તાલીસનો મુદ્દામાલ કબજે લઈ વધુ કાર્યવાહી પારડી પોલીસે હાથ ધરી છે.